Bharat Ratna દેશનું સૌથી મોટું નાગરિક સન્માન છે. આ એવા લોકોને મળે છે જેમાં કલા, સાહિત્ય, વિજ્ઞાન અને ખેલ જેવા ક્ષેત્રમાં બહોળું યોગદાન આપ્યું હોય. 1954માં આ સન્માન ફક્ત જીવિત લોકોને આપવામાં આવતું હતું, પરંતુ 1955માં મરણોપરાંત પણ Bharat Ratna આપવાનું પ્રાવધાન છે. આ Bharat Ratna 26મી જાન્યુઆરીના રોજ આપવામાં આવે છે. પરંતુ અહીં તમને એક ખાસ વાત જણાવીશું કે Bharat Ratna મેળવનાર વ્યક્તિને ખાસ સુવિધા મળે છે. એ સુવિધા કઈ છે તેના પર એક નજર કરીએ. સૌથી પહેલી વાત એ કે Bharat Ratna મેળવનાર વ્યક્તિને કેબિનેટ મંત્રી સમકક્ષ VIP દરજ્જો મળે છે. આ ઉપરાંત ઇન્કમટેક્સમાંથી પણ છૂટ મળે છે. આ સાથે સંસદની બેઠક અને સત્રમાં ભાગ લઈ શકે છે. ત્રીજા નંબરની વાત કરીએ તો સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસના કાર્યક્રમોમાં વિશેષ અતિથિના રૂપમાં ભાગ લઈ શકે છે. સાથે જ ફ્લાઇટ, ટ્રેન અને બસમાં નિઃશુલ્ક મુસાફરીની છૂટ હોય છે. Bharat Ratna મેળવનાર કોઈ રાજ્યમાં ફરવા માગે છે તો તેને રાજ્ય અતિથિનો દરજ્જો મળે છે. જે લોકોને આ એવોર્ડ મળ્યો છે તેને સરકાર વોરંટ ઓફ પ્રેસિડેન્ટમાં જગ્યા આપે છે, એટલે કે સરકારી કાર્યક્રમમાં પસંદગી આપવા માટે થાય છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે રાજ્ય સરકાર Bharat Ratna મેળવનારી હસ્તીઓને પોતાના રાજ્યોમાં પણ સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે.